ભારત વિકાસ પરિષદ હિંમતનગર શાખા દ્વારા હિંમતનગર ખાતે લગ્ન ગીતોત્સવ યોજાયો. ભારત વિકાસ પરિષદના મુખ્ય પાંચ સૂત્રો પૈકી સંસ્કાર પ્રકલ્પ અંતર્ગત આપણી હિન્દુ સંસ્કૃતિ પરંપરામાં ઘરમાં લગ્ન હોય ત્યારે પરિવાર અને સગા સંબંધી મહિલાઓ ભેગા મળી દરેક વિધિ અનુસાર લગ્ન ગીતો ગાવાની લુપ્ત થતી પરંપરા બચાવવા દર વર્ષે આપણી લગ્ન ગીતોત્સવનું આયોજન કરીએ છીએ. જેમાં આ વર્ષે લગ્ન ગીતોત્સવનું આયોજન ઉમિયા સમાજવાડી હિંમતનગર ખાતે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં શહેરમાંથી તેર ટીમોની પંચ્યાસી બહેનોએ ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે મનીષભાઈ કિમતાની, પ્રાંતમાંથી ધર્મેન્દ્રભાઈ પંડ્યા, નિકેશભાઈ સંખેસરા, ડોક્ટર મુકેશભાઈ મોદી, નીપાબેન કડિયા, ભારત વિકાસ પરિષદના પ્રમુખ પ્રવીણભાઈ પટેલ, મંત્રી પરીનભાઈ શાહ, ઉપપ્રમુખ જીતુભાઈ સોની, જિગ્નેશભાઈ પટેલ, ખજાનચી અલ્પેશભાઈ સોની, મહિલા સંયોજિકા અર્ચનાબેન ભટ્ટ, સહસંયોજિકા અરુણાબેન કડિયા, બેલાબેન શાહ તેમજ ભાઈઓ અને બહેનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સફળ સંચાલન અંકુરભાઈ સોની દ્વારા કરવામાં આવ્યું હતું. રિપોર્ટર સતીશ સોની, હિંમતનગર.